હવે નજર કરીએ યુટિલિટી ટોપ ટેન ખબર પર. સેમસંગે ભારતમાં એઆઈ ફીચર ધરાવતું લેપટોપ લોન્ચ કર્યું, જેને દક્ષિણ કોરિયાની અગ્રણી ટેક કંપનીએ એઆઈ ફીચર્સ સાથે માર્કેટમાં લોન્ચ કર્યું. આ લેપટોપનું નામ સેમસંગ ગેલેક્સી બુક ફોર છે. સેમસંગ એપલ સાથે સ્પર્ધા કરવા માટે દેશમાં પ્રથમ online to offline flagship store ખોલ્યો હતો, જેમાં જ્યાં સેમસંગ સીઈઓ જોંગ હી હાન પ્રથમ વખત પહોંચ્યા. જોંગ હી હાને કહ્યું, એઆઈ લોકોના રોજિંદા જીવનમાં સુધારો કરવામાં મદદ કરશે. એથર સિક્સ એપ્રિલે નવું ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કરશે. રિઝામાં સૌથી મોટી સીટ અને બૂટ સ્પેસ મળશે. ઓલા એસ વન પ્રો સાથે સ્પર્ધા કરશે. મેટાએ તેના મેસેજિંગ પ્લેટફોર્મ વોટ્સએપમાં એઆઈ ફીચરનો પણ સમાવેશ કરવાનો નિર્ણય લીધો. આ ફીચરનું નામ એસ્ક મેટા એઆઈ હશે. તે ફીચરનો ઉપયોગ કરી જો યુઝર્સ મેટા એઆઈને કોઈ પ્રશ્ન પૂછે છે તો તેનો જવાબ તેમને વોટ્સએપમાં જ મળી જશે. વોટ્સએપમાં A I photo editing app feature પણ આવવાનું છે. આ ફીચરનો ખુલાસો વેબ બેટા ઇન્ફોના એક રિપોર્ટમાં પણ કરવામાં આવ્યો. આ ફીચરને હાલમાં ટેસ્ટિંગ મોડમાં પણ રાખવામાં આવ્યું છે. વોટ્સએપના ભવિષ્યના અપડેટમાં લોકો વોટ્સએપમાં જ એઆઈ ફીચર સાથે ફોટો એડિટિંગ કરી શકશે. ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સર્ટીને ફાયરફોક્સ અંગે ઉચ્ચ સ્તરીય ચેતવણી જારી કરી. સર્ટીને કહ્યું, ફાયરફોક્સ બ્રાઉઝરમાં ઘણી ખામીઓ છે, જેનો લાભ લઈ હેકર્સ તમારા બ્રાઉઝરને રિમોટલી કંટ્રોલ કરી શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગે એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એઆઈ લગભગ ચોર્યાસી ટકા સરકારી નોકરીઓ ખાઈ શકે છે. એઆઈ વિશ્વભરમાં નોકરીની સુરક્ષા સામે મોટું જોખમ ઊભું કરી શકે છે. થ્રેડ્સ યુઝર્સ માટે સારા સમાચાર. આ વખતે કંપનીએ તેના પ્લેટફોર્મમાં લાઈવ સ્પોર્ટ્સ સ્કોર્સની સુવિધા રજૂ કરી. મેટાની આ વિશેષ સુવિધા દ્વારા લોકો વિશ્વભરમાં થઈ રહેલી વિવિધ રમતોના લાઈવ સ્કોર જોઈ શકશે. મોટોરોલા ટૂંક સમયમાં તેનો નવો foldable phone Motorola Razr fifty Ultra launch કરી શકે છે. આ ફોનને Eurasian Economic Commission E E C certification website પર લિસ્ટ કરવામાં આવ્યો. આ દર્શાવે છે કે આ ફોન આવનારા અઠવાડિયે કે આવતા મહિનામાં લોન્ચ થઈ શકે છે. ભારતની સૌથી મોટી ઓટો મેન્યુફેક્ચરિંગ કંપની મારુતિ સુઝુકીએ એન્જિન ફેલ થવાને કારણે સોળ હજાર કાર પરત બોલાવી. કંપનીના જણાવ્યા અનુસાર બલેનો અને વેગેનારના ફ્યુઅલ પંપ મોટરમાં આ સમસ્યા આવી છે.